જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, Pankaj Joshi career institute Bhavnagar અને Pankaj Joshi ઈ ક્લાસમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. મિત્રો, અત્યાર સુધી રાજાઓની સિરીઝમાં આપણે જે અભ્યાસ કરી રહ્યા હતા એની અંદર મગધના જે મહત્વપૂર્ણ રાજવંશો હતા, જેમાં હર્યક વંશ છે, એના પછી શિશુનાગ વંશ છે, નંદ વંશ છે અને એના પછી આપણે મૌર્ય વંશ લીધો. મૌર્ય વંશ પછી શુંગ વિશે વંશ વિશેની ચર્ચા કરીને છેલ્લે આપણે કણ્વ વંશ વિશેની પણ ચર્ચા કરી લીધી છે. હવે આપણે ચર્ચા કરવાની છે એ કણ્વ વંશ પછી મૌર્યની સોરી મગધની સત્તાની અંદર આવનાર જે રાજાઓ હતા એ છે મિત્રો સાતવાહન વંશના રાજાઓ. સાતવાહન વંશના રાજા જે સિમુક છે એ છેલ્લા કણ્વ વંશના રાજા સુશર્મનની હત્યા કરીને ગાદી ઉપર બેઠા હતા. તો એ સાતવાહન વંશ વિશેની માહિતી આપણે મેળવવાની છે મિત્રો. તો અહીંયા તમે જુઓ કે સાતવાહન વંશના સ્થાપક રાજા સિમુક વિશે આજે આપણે વાતચીત કરવાની છે. તો એ સાતવાહન વંશની સ્થાપના ભારતમાં કઈ જગ્યાએ થઈ હતી? તો અહીંયા તમને જે વિસ્તાર દેખાય છે મિત્રો, એની મુખ્ય સત્તા જે છે એ આટલા વિસ્તારોની અંદર એક સમયગાળા દરમિયાન તમને જોવા મળે છે. આ સાતવાહન રાજાઓના મુખ્ય એરિયાની વાત છે કે જ્યારે એ લોકોનો વિકાસનો સારામાં સારો સમય ચાલતો એ સમયગાળાનો નકશો છે. ખરેખર સાતવાહનોની સત્તા જે છે મિત્રો એ ક્યાં જોવા મળતી? તો કે એક મહારાષ્ટ્રની અંદર એની સત્તા જોવા મળે છે. બીજું કઈ જગ્યાએ સત્તા જોવા મળે છે મિત્રો? તો કે કર્ણાટકની અંદર એની સત્તા જોવા મળે છે. અને ત્રીજું ક્યાં જોવા મળે છે? તો કે આંધ્રપ્રદેશની અંદર. આટલા ત્રણ રાજ્યોમાં સાતવાહનોની સત્તા મુખ્ય હતી. આ જ સાતવાહનોએ થોડા સમય માટે મગધ સુધી પોતાની સત્તા ફેલાવી હતી અને ત્યાં કણ્વ વંશના જે રાજા હતા એ સુશર્મન, એની હત્યા કરીને પછી મગધને પોતાના સામ્રાજ્યમાં થોડા સમય માટે ભેળવી લીધું હતું એવું કહેવાય છે. હવે વાત કરીએ મિત્રો સમયગાળાની, તો કયા સમયની અંદર આ સાતવાહન વંશની સ્થાપના થઈ હતી? તો એવું કહેવાય છે મિત્રો કે ઈસવીસન પૂર્વેની જે પ્રથમ સદી હતી એ પ્રથમ સદી દરમિયાન આ સાતવાહન વંશની સ્થાપના સાઉથની અંદર થઈ અને એણે પોતાની સત્તા જે છે એ થોડા સમય માટે મગધ સુધી ફેલાવેલી અને ત્યાંના રાજાને સુશર્મનને પરાજિત કરીને ત્યાં પણ સત્તા જે છે એ આગળ લઈ ગયા હતા. તો સમયગાળો ખાસ યાદ રાખજો કે કયા સમયમાં સ્થાપના થઈ, તો કે ઈસવીસન પૂર્વેની પ્રથમ સદીમાં. એમાં એક્ઝેક્ટલી વર્ષ આપણને જાણવા નથી મળતું મિત્રો, એટલે આપણે પ્રથમ સદી કહીએ છીએ ઈસવીસન પૂર્વેની. કયા સમય સુધી સત્તા ટકી હતી? તો કે ઈસવીસનની ત્રીજી સદી સુધી આ લોકોની સત્તા જે છે એ આ ત્રણ રાજ્યોના વિસ્તારો પૂરતી તમને જોવા મળે છે. થોડા સમય પૂરતી આ લોકોની સત્તા દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અને કાઠિયાવાડના વિસ્તારોની અંદર પણ ફેલાયેલી છે, પણ ત્યાં લાંબા સમય સુધી ટકતી નથી. જે ગુજરાતનો એક અગત્યનો રાજા હતો નહપાન, ક્ષત્રપ વંશનો રાજા નહપાન, એ નહપાન જે છે એ ગૌતમીપુત્ર શાતકર્ણી જે સાતવાહન વંશનો રાજા હતો એની સામે પરાજિત થયો હતો. એટલા માટે એવું કહી શકીએ કે ગુજરાતમાં થોડા સમય માટે એની સત્તા ટકી હતી અને પછી જેવો રુદ્રદામન સત્તામાં આવ્યો ગુજરાતની અંદર એટલે તરત જ ત્યાંની સત્તા સમાપ્ત થઈ ગઈ હતી. તો આ વાત કરી મિત્રો સાતવાહન વંશના રાજાઓની. કઈ જગ્યાએ આ લોકોની રાજધાની છે મિત્રો? તો કે Pratishthana, જે પૈઠણ તરીકે પણ જાણીતું હતું, ત્યાં આ લોકોની રાજધાની જે છે મિત્રો એ જોવા મળે છે. હવે મિત્રો વાત કરવાની છે કે આ સાતવાહન વંશના રાજાઓના સિક્કામાં શેનું અંકન તમને જોવા મળે છે, કોનું ચિત્ર દોરેલું તમને જોવા મળે છે? તો સાતવાહન વંશના રાજાઓએ જે સિક્કાઓ બહાર પાડ્યા એમાં તમને જહાજ અથવા તો વાહનનું ચિત્ર જે છે એ જોવા મળે છે. બાકી રાજધાનીની ચર્ચા આપણે ઓલરેડી કરી લીધી છે, જે હાલ ક્યાં આવેલું છે? તો કે મહારાષ્ટ્રની અંદર ઔરંગાબાદ નામનો જિલ્લો છે, એની અંદર આ પૈઠણ નામનો વિસ્તાર જે છે આવેલું છે, એને જ તે Pratishthana ના નામથી પણ ઓળખવામાં આવતું હતું. એટલે સાતવાહન વંશની રાજધાની કઈ? તો કે પૈઠણ અથવા તો Pratishthana છે, બંને એક જ તે નામ અલગ અલગ રીતે બોલાય છે. સમયની પણ ચર્ચા કરી તો કે ઈસવીસન પૂર્વેની જે પ્રથમ સદી હતી એ ગાળા દરમિયાન આ લોકો સત્તાની અંદર આવે છે. હવે તમે જોશો કે આ વંશના રાજાઓ જે છે એ પોતાની જાતને દક્ષિણાપથના સ્વામી ઓળખાવતા, એટલે કે દક્ષિણ ભારતની અંદર તમારે વિજય માટે જો પ્રવેશ કરવો હોય તો સૌથી પહેલાં આ રાજાઓને પરાજિત કરવા પડે અને દક્ષિણ ભારતના મહત્વપૂર્ણ વિસ્તારને આ લોકોએ જીતી પણ લીધેલો. એટલા માટે એવું કહેવાય છે કે દક્ષિણાપથના સ્વામી તરીકે આ રાજાઓ ઓળખાતો. આમ તો જોવા જઈએ તો કોઈ પણ મહત્વપૂર્ણ દક્ષિણની અંદર રાજાઓ આવ્યા હોય તો બધાએ દક્ષિણાપથના સ્વામી આવું બિરુદ ધારણ કરી લીધેલું છે. એટલે આપણે આ દક્ષિણાપથના સ્વામી આવું બિરુદ માત્ર ને માત્ર સાતવાહન વંશના રાજાઓ પૂરતું સીમિત છે નહીં. ચલો આગળ વાત કરીએ. સિમુક જે છે એ આ વંશનો સ્થાપક રાજા છે. કોણ છે મિત્રો સ્થાપક રાજા? સિમુક છે. હવે આ જ સાતવાહન વંશના રાજાઓને પુરાણોની અંદર આંધ્ર જાતીય તરીકે પણ ઓળખવામાં આવે છે. સાતવાહન વંશના જ રાજાઓને પુરાણોમાં આંધ્ર જાતીય તરીકે ઓળખવામાં આવે છે અથવા તો એને આંધ્ર ભૃત્ય તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે તમે એ નામ પણ યાદ રાખજો. સાઉથની અંદર જે સમયે એકવાર જે મૌર્ય વંશની સત્તા હતી એ મૌર્ય વંશ પછી સાઉથમાં કોઈ બીજી મહત્વપૂર્ણ સત્તા આવતી હોય તો એ કોણ છે મિત્રો? તો કે સાતવાહન વંશના રાજાઓ છે. એને પણ યાદ રાખજો. પ્રદેશની ચર્ચા પણ આપણે નકશાની અંદર કરી લીધી છે. આંધ્રપ્રદેશ, કર્ણાટક અને મહારાષ્ટ્રના વિસ્તારની અંદર તમને આની સત્તા જે છે જોવા મળે છે. ઈસવીસન પૂર્વેની પ્રથમ સદીથી લઈને ઈસવીસનની ત્રીજી સુધી સદી સુધી આ લોકોની સત્તા હતી. એટલે આપણે એવું કહી શકીએ કે અંદાજે ચાર સદીઓ સુધી આ લોકો જે છે એ સત્તાની અંદર રહ્યા હતા. હવે સૌથી પ્રથમ રાજા કોણ? તો કે સિમુક છે. સિમુકને શેના માટે યાદ કરવાનો છે? તો કે સ્થાપક રાજા તરીકે યાદ કરવાનો છે. કોની જગ્યાએ સ્થાપના કરી? તો કે મગધના છેલ્લા રાજવંશ એવા કણ્વ વંશની જગ્યાએ એમણે શેની સ્થાપના કરી છે મિત્રો? તો કે ભાઈ એણે આ સાતવાહન વંશની સ્થાપના કરી હતી. એટલે યાદ રાખજો કે છેલ્લા રાજા સુશર્મનની હત્યા કરીને એમણે શું કર્યું હતું? તો કે સાતવાહન વંશની સ્થાપના કરી હતી. આ સિવાય બીજી કોઈ બાબતો માટે આપણે સાતવાહન વંશના રાજાઓને, ખાસ કરીને સિમુકને કાંઈ યાદ રાખવાની જરૂરિયાત મને લાગતી નથી. રાજધાની યાદ રાખો, એ ક્યાંથી કયા સમયગાળા સુધી શાસન કર્યું યાદ એ યાદ રાખો, ભારતના કયા વિસ્તારમાં વિસ્તારની અંદર શાસન કર્યું એ યાદ રાખો. અને બીજી અગત્યની કઈ બાબત છે મિત્રો, તો કે આ વંશના સ્થાપક રાજા કોણ હતા એની આપણે ચર્ચા કરી લીધી. તો એ સ્થાપક રાજા કોણ છે મિત્રો? સિમુક છે. તો સિમુક વિશે એટલું જ આપણે કાફી છે. તો આગળના એક અગત્યના સાતવાહન રાજાને આપણે ફરી પાછા આવતીકાલે ભણીશું મિત્રો. આભાર આપ સર્વેનો.